મિત્રો, હું છું આપનો પરમ મિત્ર vagheshgadhiya. અને મિત્રો, આજે આપણે પહોંચી ચૂક્યા છીએ વડનગર મુકામે. મિત્રો, વડનગર મુકામે શ્રી શનિદેવનું એક નાનું એવું મંદિર આવેલું છે. મિત્રો, આ મંદિર વડનગરથી અર્જનબારીથી નીકળતા બાદરપુર જતા રસ્તા ઉપર આ મંદિર આવે છે. મિત્રો, આ મંદિર રોડથી બે એક ખેતરવા અંદર છે અને આ મંદિરની બાજુમાં એક નાનું એવું તળાવ આવેલું છે. ખરેખર મિત્રો, ખૂબ જ સુંદર અને સરસ આ મંદિર છે. તો આજે અમે તમને એ મંદિરનો નજારો બતાવીશું અને શ્રી શનિદેવના દર્શન કરાવીશું. તો અમારી હારે જોડાયેલા રહેશો, બનેલા રહેશો. તો ચાલો આપણે સૌ સાથે મળીને શ્રી શનિદેવના દર્શન કરીએ. મિત્રો, સામે તમે જે લીમડો જોઈ રહ્યા છો એ લીમડાના નીચે મંદિર છે, આપણે ત્યાં જવાનું છે. હું તમને ઝૂમ કરીને અહીંયાથી એ મંદિર બતાવીશ. મિત્રો, તળાવમાં થઈને તો જવાનો રસ્તો નથી, પણ અહીંયાથી ઉપર થઈને કિનારે કિનારે આપણે ફરીને ત્યાં જવાનું છે. તો હવે આપણે ત્યાં જઈશું અને શ્રી શનિદેવના દર્શન કરીશું. મિત્રો, રસ્તો થોડોક સોકડો અને ખરાબ રસ્તો છે, ખાડા ટેકરાવાળી જગ્યા છે અને તળાવની પાળે પાળે અહીંયા જવાનું છે, એટલે બહુ સાચવીને જવું અને એકલ દુકલ ક્યારે અહીંયા આવવું નહીં. મિત્રો, જ્યારે પણ આવો ત્યારે તમે બે ત્રણ મિત્રો હારે આવજો, કારણ કે રસ્તો બહુ ખરાબ છે. અને સામે તમે જોઈ રહ્યા છો, બહુ જ મસ્ત તળાવનો નજારો આપણને દેખાઈ રહ્યો છે અને તળાવની અંદર નાના મોટા પક્ષીઓ પણ આપણને નજરે પડી રહ્યા છે. મિત્રો, ખરેખર ખૂબ સુંદર અને કુદરતી વાતાવરણ ભર્યું આ માહોલને જગ્યા આપણને દેખાઈ રહી છે. ખૂબ સુંદર વાતાવરણ એનું દેખાઈ રહ્યું છે. મિત્રો મિત્રો આપણે રોડ ઉપર બાઇક મૂકીને ચાલીને આવવાનું છે, એટલે બહુ જ સાચવીને અહીં આવવું, કારણ કે બહુ જ જાડી ઝાંખરાવાળી આ જગ્યા છે. મિત્રો, ફાઇનલી હવે આપણે મંદિરની નજીક પહોંચવા થઈ ગયા છીએ અને રસ્તો પણ બહુ જ ખરાબ છે, એટલે શાંતિથી અને જાળવીને અહીંયાથી જવાનું છે.
મિત્રો, બહુ જ સુંદર અને કુદરતી વાતાવરણ ભરી અને ખરેખર નયનરમ્ય જગ્યા છે, એટલે તમે પણ ફેમિલી સાથે અચૂકથી એકવાર અહીંયા જરૂરથી શનિદેવના અને શ્રી હનુમાન દાદાજીના દર્શન કરવા માટે અહીંયા પધારશો. ખૂબ જ સુંદર અને બહુ જ મસ્ત જગ્યા છે મિત્રો. મિત્રો, એકવાર તો ફેમિલી સાથે અહીંયા આવવા જેવું છે. બહુ જ મસ્ત અને સુંદર દ્રશ્ય અહીં અહીંનું છે અને માહોલ અહીંનો છે. આપણે એકદમ મંદિરની નજીક પહોંચી ચૂક્યા છીએ મિત્રો. સામે તમે જોઈ રહ્યા છો, સુંદર નજારો આપણને દેખાઈ રહ્યો છે. મિત્રો, એકદમ અલોઠી જગ્યા છે, એટલે અહીંયા લોકોની અવર જવર ઓછી હોય એવું લાગી રહ્યું છે આપણને. મિત્રો, આપણે ફાઇનલી શનિદેવના દર્શન કરાવવા કરવા આવ્યા હતા, એ જગ્યા ઉપર આપણે પહોંચી ચૂક્યા છીએ. તો આવો આપણે સાથે મળીને શનિદેવના દર્શન કરીએ અને પોતાના જીવનને ધન્ય કરીએ. મિત્રો, અહીંયા શનિદેવની મૂર્તિ સિવાય એક શિવલિંગ પણ આવેલું છે, એટલે કે મહાદેવજી પણ બિરાજમાન છે અહીંયા. અને બીજા શ્રી હનુમાન દાદાજીનું પણ મંદિર અહીંયા આવેલું છે, બજરંગબલીનું. તો આપણે બજરંગબલીના પણ દર્શન કરીશું. સામે તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર અને સરસ મંદિર આપણને દેખાઈ રહ્યું છે અને બાજુમાં તળાવનો નજારો પણ બહુ જ સરસ આપણને દેખાઈ રહ્યો છે. તો આવો સાથે મળીને આપણે હનુમાન દાદાજીના દર્શન કરીએ. જય. મિત્રો, એકદમ શાંત વાતાવરણવાળી અને એકાંતવાળી જગ્યા છે, એટલે ખરેખર ખૂબ મજા આવે એવી આ જગ્યા છે અને મનને મોહી લે એવી આ જગ્યા છે અને ઘડી બે ઘડી મનને શાંતિ આપે એવી આ જગ્યા છે. તો તમે એકવાર જરૂરથી આ મંદિરે દર્શન કરવા માટે પધારશો ફેમિલી સાથે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો, ખૂબ સરસ અને સુંદર હનુમાન દાદાની આપણને મૂર્તિ દેખાઈ રહી છે. મિત્રો, આ જગ્યા જોઈને તો અમને એવું લાગે છે કે આ જગ્યા મિત્રો બહુ જ વર્ષો પુરાણી જગ્યા હશે અને બહુ જ મોટો ઇતિહાસ હશે આનો, એવું આપણને અહીંયા દેખાઈ રહ્યું છે. મિત્રો મિત્રો મંદિરની એક્ઝેક્ટ બાજુમાં બહુ જ મોટું લીમડાનું ઝાડ છે અને શિવલિંગ પણ અહીંયા છે, એટલે આ જગ્યા બહુ જ પુરાણી હોય એવું આપણને લાગી રહ્યું છે. સામે તમે શનિદેવની મૂર્તિ જે જોઈ રહ્યા છો એ પણ બહુ જ સુંદર અને રળિયામણી મૂર્તિ છે મિત્રો. મિત્રો, કદાચ મારા અંદાજ પ્રમાણે વડનગરમાં આના સિવાય બીજા કોઈ જગ્યાએ શનિદેવનું સ્થાપન નથી. આ એક જ એવી જગ્યા છે જ્યાં વડનગરમાં શનિદેવનું સ્થાપન હોય. મિત્રો, સામે તમે બહુ જ મસ્ત અને સુંદર નજારો તળાવનો નિહાળી રહ્યા છો. મિત્રો, તમને આવા જ સુંદર અને સરસ સરસ વિડીયો અમે અમારી ચેનલમાં તમને બતાવવાના છીએ, અમારી Jay Gurudev creation ચેનલમાં. તો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો અમારી એફબી આઈડી એટલે કે વાઘેશ ગઢિયા ફેસબુકમાં ફેસબુકમાં પણ મૂકવાના છે, તો અમારે ફેસબુકને પણ ખૂબ ફોલો કરજો અને શેર કરજો એ મારી નમ્ર વિનંતી છે અને અમને ફૂલ સપોર્ટ કરશો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, ખરેખર ખૂબ મજા આવી આ જગ્યા ઉપર આવીને અને ખૂબ જ આનંદ થયો મિત્રો. મિત્રો, આપણા વડનગરમાં આવી ઘણી બધી જગ્યાઓ છે. ખરેખર એ બધી જ જગ્યાઓ જોવાનો લાવો અચૂકથી લેવો જોઈએ અને આવા સારા સારા દ્રશ્યોની મજા માણવી જોઈએ અને આવા મંદિરો હોય ત્યાં અચૂકથી દર્શન કરવા માટે જવું જોઈએ મિત્રો, ફેમિલી સાથે. મિત્રો, ખરેખર આપણું વડનગર એ એક નાનું પિકનિક હબ છે જ્યાં હરવા ફરવા લાયક ઘણા બધા સ્થળો છે. તો મિત્રો, આવા જ સુંદર અને સરસ વિડીયો અમે તમને બતાવતા રહીશું અમારી ચેનલમાં, તો અમને ફૂલ સપોર્ટ અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો એ મારી નમ્ર વિનંતી. આવા નવા જ વિડીયોમાં આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો. આવજો બધા, જય માતાજી.